કુલ પંચાવન હજારની સહાય મંજૂર થઈ હતી તેવા દબાણકારોને તે અપાય એમ સ્વીકારાયું હતું. ભચાઉના શ્રી વનરાજસિંહ જાડેજા અને અન્ય રોટેરિયનોએ આ પ્રસ્તાવ ઉત્સાહભેર ઉપાડી લીધો. પછી વાત આવી રિલોકેશન સાઇટ બેની. મૂળ તો ભચાઉના ગામડાઓમાં લોકભાગીદારીથી કરેલા કામોના બાકી નીકળતા નાણાં લેવા ટાટા રિલીફ કમિટીના શ્રી મિધા અને શ્રી જે ગણેશ, જિલ્લા વિકાસ અધિકારી અને સત્તામંડળના ચેરમેન શ્રી હારિત શુક્લા પાસે ગયેલા.
બાય ફોર્ચ્યુનેટલી ગ્રામીણ વિસ્તારમાં આ બધી સંસ્થાઓનું કામ લગભગ પૂરતાના પૂરતાના નારે હતું અને એને જે કંઈ ત્યાં કામો કર્યા હતા સરકારની ભાગીદારીમાં, એની અમુક રકમ એમને સરકારની તરફથી લેવાની નીકળતી હતી. અને એ રકમ પછી જ્યારે એ લોકો લેવા આવ્યા હતા ત્યાં જિલ્લા પંચાયત થ્રુ આ બધી જે કામગીરી થતી હતી, તો મેં એમને સજેસ્ટ કર્યું કે ભાઈ, આ તમે Bhachau એરિયામાં ખાસ કરીને આની જરૂરિયાત છે મકાનોની, અને જે પચાસ ચોરસ મીટરના નબળા વર્ગના લાભાર્થીઓ છે એના માટે ખાસ કરીને આની જરૂરિયાત છે. અને એ લોકો સંસ્થા એના માટે આગળ આવી અને આજે જ્યારે આ બધા મકાનો લગભગ પૂરા થઈ ગયા છે રોટરીના, ટાટાના અને આપના કેર ઇન્ડિયાના, તો આ વાતની મને સંતુષ્ટિ છે.
આમ રિલોકેશન સાઇટ બે ટાટા રિલીફ કમિટીને સોંપવામાં આવી અને તેમણે ટાટાની શાખને છાજે તેવા ઉત્તમ કક્ષાના એકસો મકાનો બાંધવાનું બીડું ઝડપ્યું. લાભાર્થીઓની બીજા હપ્તાની તેત્રીસ હજારની રકમમાં ટાટાએ બીજા એક લાખ દસ હજાર પ્રત્યેક મકાન દીઠ ઉમેરીને નમૂનેદાર મકાનો બાંધી આપ્યા. એ પછી રિલોકેશન સાઇટ બે ઉપર જે બાકી જગા રહેતી હતી તેમાં ચાલીસ મકાનો બાંધવાની જવાબદારી લેવા ચેરમેનશ્રીએ આ જ રીતે કેર ઇન્ડિયાનો સહયોગ સંપાદિત કર્યો. દરમિયાન ઉન્નતિ સંસ્થાએ સત્તામંડળ પાસે એવી સબળ રજૂઆત કરી કે સરકારી જમીન ઉપર દબાણ કરી બેઠેલા બધા જ કુટુંબો રિલોકેશન સાઇટ ઉપર જવા તૈયાર નથી. કાયદો અને વ્યવસ્થાની જડબે સલાક દલીલ વડે સત્તામંડળ આ રજૂઆતને ઠુકરાવી શકે તેમ હતું, પરંતુ તંત્રએ વધુ માનવીય અભિગમ અપનાવ્યો. રાજ્યના મુખ્ય સચિવ શ્રી પી કે લહેરી પાસે માર્ગદર્શન મેળવી કચ્છના કર્મઠ અને કાબેલ કલેક્ટર શ્રી પ્રદીપ શર્માએ પોતાની પહેલથી નિર્ણય લઈ તેર જેટલા વિસ્તારોમાં બેઠેલા બારસોથી તેરસો જેટલા કુટુંબોની દબાણની જમીન નિયમિત ઠેરવી. હવે સત્તામંડળે અને ઉન્નતિ સંસ્થાએ સ્વૈચ્છિક સંસ્થાઓ પાસે સહિયારી ટહેલ નાખી. પરિણામે એકલવ્ય, હુન્નરશાળા અને કેર ઇન્ડિયાએ વધુ ત્રણસો ઘરોના ખર્ચની જવાબદારી સ્વીકારી લીધી. તો જમીનના ખર્ચ અંગે gujarat રિલીફ કમિટીના શ્રી અફઝલભાઈ મેમણે સાનુકૂળ પ્રતિસાદ આપ્યો. દરમિયાન આ ગરીબ દબાણકારોમાંથી ઘણાએ મૂળ જગાએ જે કાચા પાકા મકાનો બાંધી લીધા હતા તેમના રિટ્રોફિટિંગની જવાબદારી ઉપાડી સીપીડીપીના શ્રી અશોક પોદ્દાર, સ્વાતિ સંસ્થાના શ્રી પૂનમ કથુરિયા અને ઉન્નતિ સંસ્થાએ.
કારણ કે સરકારનો એવો આગ્રહ હતો કે જે લોકો બિન અધિકૃત રીતે જે જમીન ઉપર એમણે ઘર બનાવ્યા છે એ જમીન એમણે ખાલી કરવી. અમારો એવો આગ્રહ હતો કે આ જમીન ખાલી કરાવીને બીજી જગ્યાએ જ્યારે જશે એ લોકો, ત્યારે એની જે કિંમત છે બહુ વધારે પડતી ગરીબ લોકો ચૂકવવી પડશે. કે ઇતિહાસમાં હંમેશા એક અનુભવ બધાનો રહ્યો છે કે જ્યારે જ્યારે મોટા પાયા ઉપર ફોર્સિબલી લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવામાં આવે છે ત્યારે ગરીબ લોકોને એમાં ખૂબ તકલીફ પડે છે અને એમાં ફરીને એમનું જીવન સામાન્ય થતા એટલો બધો સમય વહી જાય છે અને એની જે સોશિયલ કોસ્ટ છે એ કોઈ રીતે ભરપાઈ થઈ શકતી નથી.
ગરીબી રેખાની નીચે જેટલા લોકો છે એમને પચીસ ચોરસ મીટર મફત પ્લોટ આપવાની ક્ષમતા પાવર્સ કલેક્ટરમાં છે અને બીજા પચીસ ચોરસ મીટર આપીને માર્કેટ ભાવ લઈને રેગ્યુલરાઇઝ કરવાના પાવર સરકારમાં છે. તો આપણે એ પ્રક્રિયા જો કરીએ તો આપણને વધારે સફળતા મળશે. તદુપરાંત એમને પણ એવું લાગશે કે એમનું એમનું ઘર તૂટ્યું નથી અને ત્યાં જ એ લોકો વિકસાઈ ગયા છે, એટલે એમને પણ ગમશે. એટલે એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને અમે સરકાર પાસેથી આ રિક્વેસ્ટ કરી અને પછી સીએસડીને કોન્ફિડન્સમાં લઈને એ પ્રક્રિયા ચાલુ કરી. એટલે એના કારણે એનજીઓ જે તૈયાર હતા આ લોકોને મદદ કરવા મકાન બનાવવા માટે, તો ભૂકંપ પ્રૂફ મકાન બનાવવાનું કામ પણ એમને ચાલુ કર્યું.
આ રીતે તેર અલગ અલગ સ્થળોએ હજારથી પણ વધુ ઘરો મૂળ દબાણની જગાએ ઇન સીટુ બાંધવાનું આયોજન તો થયું, પણ હવે એ બધા માટે ગટર, પાણી, રસ્તા અને વીજળીની સુવિધા ઊભી કરવી પણ આવશ્યક હતી. પરંતુ અંતઃસ્તરીય સુવિધા માટેની લોન આપનારી એડીબી સંસ્થા સાથેનો કરાર હવે પૂરો થતો હતો. નવા કરારની પ્રક્રિયામાં ઘણો સમય ખર્ચાય અને ચાલુ કામગીરી ખોરંભે પડે. વધુ એકવાર માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી, મુખ્ય સચિવ શ્રી પી કે લહેરી અને જીએસડીએમએના અધિક મુખ્ય કારોબારી અધિકારી શ્રી વી એસ ગઢવી વહારે ધાયા.
જીએસડીએમએના અધિકારીઓ, મુખ્ય સચિવશ્રી અને મુખ્યમંત્રીશ્રીએ પણ આમાં એક અંગત રસ લીધો અને આ ફાઇલ કોઈ જગ્યાએ ન અટકે અને ફાઇલ મુકાણી તો ઠેઠ મુખ્યમંત્રીશ્રી સુધી. નક્કી થયું કે આ આખા પ્રોજેક્ટનો ખર્ચો ગવર્મેન્ટ ઓફ gujarat પોતે ભોગવશે, એટલે એને કોઈ એજન્સી પાસેથી લેવાની જરૂર નહીં પડે. એ પૈસા અલગથી સરકારે રાખી મૂક્યા અને એમ કહ્યું કે સત્તામંડળને જ્યારે પણ આ પૈસાની જરૂર પડે ત્યારે ચોવીસ કલાકમાં આ પૈસા છૂટા કરવામાં આવશે અને આમાં કોઈ પણ અંતઃસ્તરીય સુવિધાનું કામ મોડું ન થાય અને નબળું ન થાય એવી પણ બધાએ પોતે અંગત કાળજી રાખી.
આ રીતે ખિસ્સામાંથી એક પણ રૂપિયો ખર્ચ્યા વિના ભચાઉના આ ગરીબ પ્રજાજનો જ્યાં બેઠેલા હતા તે જ સ્થળે પોતાના મકાનના માલિકો બન્યા.
નેવાના પાણી મોભે ચડાવવા જેવું આ કામ gujarat ની બ્યુરોક્રેસીના ઇતિહાસમાં કલગીરૂપ હશે.
દબાણકારો કે કહેવાતા દબાણકારો, આપણે જે કહીએ છીએ, આફ્ટર ઓલ એનું ઘર હતું, ઘર હતું અને ઘર ગુમાવ્યું અને ઘર પાછું આપ્યું, એ બહુ મોટી વાત છે અને એ બહુ સારું પગલું છે. અને એના માટે જે જે અધિકારીઓએ પણ એની અંદર ભાગ ભજવ્યો છે એ અભિનંદન અધિકારી. અને એક વસ્તુ હું અહીં ખાસ અત્યારે નોંધવા માંગુ છું કે આ તો એવી ઘણી બાબતો છે, એવા ઘણા નિર્ણયો છે કે જેના અમલમાં વિલંબ થતો હતો, પણ એક સારા ઓફિસર શું કરી શકે છે એનું આપણે અહીં દાખલો બી છે કે અહીંયા જે જેમને હવાલો આપ્યો છે કચ્છનો એ પ્રદીપ શર્મા છે, કે અહીંના પણ જે ભાડાના અધિકારી તરીકે કિરીટ દુધાત આવ્યા છે, એ લોકોએ પોતે અંગત રસ લઈ અને પરિસ્થિતિ એક પ્રપોઝલ આગળ વધારવા માટે જહેમત ઉઠાવી છે.
કચ્છની એક પ્રણાલિકા છે કે હંમેશા સંકટના સમયે, કોઈ પ્રશ્નના સમયે, કચ્છના વિકાસના પ્રશ્ને તમામ પોલિટિકલ પાર્ટી એક સાથે થઈ અને પ્રશ્નોનો હલ કરે છે. એટલે એ રીતે અમારે પોલિટિકલી કોઈ ઇન્ટરફિયરન્સ આની અંદર તો થયું જ નહીં, પણ સહયોગ મળે. પણ તેની સાથે સાથે પણ સરકારે પણ કોઈ પણ જાતના વિરોધ પક્ષ સાથેના પ્રેજ્યુડાઇઝ માઇન્ડ વગર કે કોઈ પણ જાતનું પોલિટિકલ આની અંદર લાભ લેવાના ઓલા ઇન્ટેન્શન વગર જે રીતે સરકારે પણ આ આયોજનબદ્ધ કામ કર્યું એ પણ સરાહનીય છે એમ કહું તો કંઈ અતિશયોક્તિ નથી.
કે અત્યાર સુધી એવું હતું કે આપણે વિજ્ઞાન અને સામાજિક ઐતિહાસિક આપણી જે આપણો જે સમજણનો અનુભવ છે એનો ઉપયોગ રિહેબિલિટેશનમાં આટલો બધો મોટા પાયા ઉપર કદી કરી શક્યા નહોતા. પહેલી વખત gujarat નું રિહેબિલિટેશન આખા સંદર્ભમાં એવું છે કે જેમાં સમાજ અને વિજ્ઞાને ભેગા થઈ અને લાંબા ગાળાના વિચારોને, લાંબા ગાળાની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને એક બહુ મોટો પુરુષાર્થ કરેલો છે. એ પુરુષાર્થ એળે નહીં જાય એવી મને તો ચોક્કસ ખાતરી છે.
એક લાંબી અને કપરા ચઢાણોવાળી નગર નવરચનાની સફરના આ ચાર વર્ષોને અંતે અસરગ્રસ્ત નગરો પૈકી સૌ પહેલું અને રેકોર્ડ સમયમાં Bhachau શહેર આજે બેઠું થઈ ચૂક્યું છે અને ભૂકંપના આઘાતથી નિરાશ બની બેઠેલા ભચાઉવાસીઓ પણ પોતાના મસ્તક ઊંચકી ટટ્ટાર ઊભા થઈ ચૂક્યા છે. જ્યાં ચાર વર્ષ પહેલાંની એ ગોઝારી સવારે માત્ર એકસો છાસઠ મકાનો વિનાશના સાક્ષીરૂપ ઊભા હતા, ત્યાં આજે છ હજાર જેટલા મજબૂત અને અદ્યતન મકાનો તથા વિશ્વસ્તરની અંતઃસ્તરીય સુવિધાઓથી સજ્જ એકવીસમી સદીનું નગર રચાઈ ચૂક્યું છે. બચી ગયેલા નાગરિકોનું આ ભાંગી પડેલું Bhachau રાખમાંથી ફરી સજીવન થતા પેલા ફિનિક્સ પંખીની પેઠે પુનર્જીવિત થઈ ચૂક્યું છે.
ત્યારે ભૂકંપનો સૌથી માઠો પ્રભાવ ઝીલનાર આ શહેર હવે દસકાઓ સુધી બેઠું નહીં થઈ શકે એવી આશંકા સેવનારાઓને આજે એ વાત જરૂર સમજાશે કે સરકારી તંત્ર અને સ્વૈચ્છિક સંસ્થાઓ સહિયારો પુરુષાર્થ કરવા કમર કસે તો કેટલી ઝડપથી વેરાનમાંથી વિરાસત ઊભી થઈ શકે છે.